પવિત્ર ગીતા ગ્રંથના પંચમ અધ્યાયનું મનન માટેનો નમ્ર પ્રયત્ન. શ્લોક 15. ના કોઈનું સ્વીકારે પ્રભુ કોઈ પાપ કે શુભ કર્મ, પણ અજ્ઞાની મોહવશ જ્ઞાન પર અજ્ઞાન આવરણ. પરમાત્માના તત્વજ્ઞાનથી જેનું અજ્ઞાન થયું નષ્ટ, તેનું જ્ઞાન સૂર્ય સમ જળહળે સચ્ચિદાનંદ પર બ્રહ્મ. જેની પરમાત્મા સ્વરૂપમાં થઈ રહી મન બુદ્ધિ તદ્રૂપ, વળી એક ભાવે તત્પરાયણ વૃત્તિ, તેને જ્ઞાન વડે પરમ તત્વની પ્રાપ્તિ. જે સમદર્શી તે છે જ્ઞાનીજન, સર્વ જીવને દેખે આત્મભાવે સમાન, ભલે હોય વિદ્યા વિનિયુક્ત બ્રાહ્મણ કે ભલે ચાંડાળ કા ગૌ હાથી કા શ્વાન. જેનું મન સદા સમભાવમાં સ્થિત, તેને તો છતે દેહે સંસારમાં જીત છે. પરમાત્મા નિર્દોષ અને સમ, તેથી સાધકની કૃપાથી મૃત્યુમાં સ્થિતિ.